Junagadh શહેરમાં ફરી વરસાદે ધમાકેદાર એન્ટ્રી લીધી છે. વહેલી સવારથી શરૂ થયેલા ધોધમાર વરસાદે શહેરમાં જમાવટ કરી છે. તો દામોદર કુંડમાં ભારે પાણીના પ્રવાહને પગલે અમાસ હોવા છતાં નહાવા પર તાત્કાલિક રોક લગાવાઈ છે. તંત્રએ લોકોને સુરક્ષિત રહેવા અપીલ કરી છે. Junagadhના જોશીપુરા વિસ્તારમાં આવેલા અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા એક કાર પાણીમાં ડૂબી ગઈ હતી. જોકે સદનસીબે કારમાં સવાર તમામ લોકો સમયસર બહાર નીકળી જતા જાનહાનિ ટળી હતી. સતત મેઘરાજાની મહેરથી લોકોમાં ખુશીનો માહોલ છવાયો છે.
Junagadhમાં ભારે ઉકળાટ બાદ ગઈકાલે વરાપ હતી અને આજે આપણે ધોધમાર વરસાદ Junagadhની અંદર અને ગિરનાર, અત્યારે આપણે ગિરનાર ક્ષેત્રના દામોદર કુંડે છીએ. અત્યારે આપણે દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ કે ધોધમાર અહીંયા વરસાદ વરસી રહ્યો છે, ત્યારે દામોદર કુંડમાં ઘોડાપૂર આવ્યાના આપણે જોઈ રહ્યા છીએ. આ વરસાદ જે છે તે કાલનો વરાપ આપ્યો હતો, આજે આપણે જોઈ શકીએ તો ગિરનારની ઉપર ક્ષેત્રમાં વરસાદી પાણી જોવા મળી રહ્યા છે. ત્યારે દામોદર કુંડના આપણે આ દ્રશ્યો જોઈ રહ્યા છીએ. દામોદર કુંડમાં ઘોડાપૂર જેવી પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ત્યારે આ વરસાદ છે તે જો ટકી જશે તો પાણીનું સ્તર ઊંચું આવવાની પૂરેપૂરી સંભાવના છે. રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ, Junagadh.